નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારી ડેપો ખાતે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ડ્રાઈવર ડેની ઉજવણી કરવામાં આવી. જી હા, એ જ ડ્રાઈવર મિત્રો કે જે આપને એક સ્થળથી બીજે સ્થળે લઈ જાય છે, સહી સલામત લઈ જાય છે, સમયબદ્ધ લઈ જાય છે અને સાથે જ લાગણીસભર રીતે. કારણ કે તમે ટ્રેનના ડ્રાઈવરને પૂછશો તો એ તમને જવાબ નહીં આપે, જ્યારે એસટીના ડ્રાઈવરને તમે પૂછશો કે આ બસ ક્યાં જાય છે તો તમને ચોક્કસથી જણાવશે. એટલું જ નહીં પણ કંડક્ટર પણ એટલો જ ભાગ ભજવે છે અને કંડક્ટર તમને કહેશે કે ભાઈ, નવસારી આવી ગયું, ચાલો નવસારીવાળા આગળ આવી જાઓ. આ બધા શબ્દો આજે ઉચ્ચારવામાં આવ્યા કારણ કે ડ્રાઈવર ડેની ઉજવણી હતી અને એ ડ્રાઈવર ડેની ઉજવણીની અંદર નવસારી ડેપો ખાતે ડેપો મેનેજર ગાંધી સાહેબની સાથે ગાડા કોલેજના પ્રોફેસર ડૉક્ટર શર્મા સાથે જ વાતચીત કરવામાં આવે તો વલસાડ નિગમથી પધારેલા કર્મચારીના અધિકારીઓ સહિત મોટી સંખ્યાની અંદર ડ્રાઈવર કંડક્ટરોને આમંત્રિત રાખી એમની વચ્ચે ડ્રાઈવર ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ડ્રાઈવરને સન્માનિત કરવામાં આવ્યા. અને એક ડ્રાઈવર તો એવા પણ છે નવસારી ડેપોના કે જેમણે ત્રેવીસ વર્ષની કારકિર્દીની અંદર એક પણ અકસ્માત સર્જ્યો નથી અને હવે છ મહિનાની નોકરી એમની બાકી છે ત્યારે એમને સન્માનિત કરવામાં આવ્યા તો એ ગડગડા થઈ ગયા હતા. તો સાથે જ વધુ એવરેજ આપનાર કે જે ડીઝલની ખપત ઓછી કરે છે, એવરેજ વધુ આપે છે, એવા ડ્રાઈવરને પણ સન્માનિત કરવામાં આવ્યા. તો આ પ્રસંગે ડેપો મેનેજર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
કેન્દ્ર સરકારની રોડ એન્ડ ટ્રાન્સપોર્ટ મિનિસ્ટ્રી દ્વારા દર વર્ષે જાન્યુઆરી માસને રોડ સેફ્ટી માસ તરીકે ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવેલ છે. જેના અનુસંધાને રાજ્ય સરકાર એ રોડ એન્ડ રોડ મિનિસ્ટ્રી દ્વારા પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. સદર કાર્યક્રમનો હેતુ એ છે કે અકસ્માતમાં ઘટાડો નોંધાવો, ફેટલ એક્સિડન્ટમાં ઘટાડો નોંધાવો અને કોઈ નુકસાન ડ્રાઈવર, વાહન કે અન્ય રોડ યુઝરને ન થાય તેનાથી સર્વ કર્મચારીગણને અવગત કરાવવાનો હોય છે. જેના ભાગરૂપે ગુજરાત એસટી નિગમ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવેલ છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં આ કાર્યક્રમના પ્રગા પ્રભાગ રૂપે નવસારી ડેપો દ્વારા વિવિધ મહાનુભાવો જેમ કે કોલેજના પ્રોફેસરો, આરટીઓ, પોલીસ ઇન્સ્પેક્ટરો વગેરે અલગ અલગ ડિગ્નિટીઓને બોલાવી માર્ગ ઉપર ચાલતા ડ્રાઈવરો દ્વારા રાખવાની સલામતીની અને સાવચેતીની માર્ગદર્શિકા આપવામાં આવેલ છે. આના જ પ્રભાગ રૂપે ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ડ્રાઈવર ડેની ઉજવણી કરવાનું પણ નક્કી કરવામાં આવેલ છે, જેમાં વાહન ચાલન સમયે પ્રતિકૂળ તેમજ તમામ પડકારરૂપ પરિસ્થિતિઓ વચ્ચે નિગમના ડ્રાઈવરો દ્વારા રોજબરોજ રાજ્યના લાખો વિદ્યાર્થીઓ તેમજ મુસાફરોને સલામતીપૂર્ણ વાહન ચાલન નિગમના ડ્રાઈવર તરીકે સન્માન થવું એ નક્કી કરવામાં આવેલ છે. જે કાર્યક્રમના ભાગરૂપ આજે એસબી ગાર્ડા કોલેજના પ્રાધ્યાપક ડૉક્ટર અશ્વિન શર્મા સાયકોલોજિસ્ટને બોલાવવામાં આવેલ છે, જેનાથી અમારા નિગમના ડ્રાઈવરોને સન્માન કરવાનું નક્કી કરવામાં આવેલ છે, જેથી તેમને એક ઉત્સાહ અને પ્રેરણા પૂરી પાડવામાં આવનાર છે.
તો સાથે જ વાત કરવામાં આવે તો જે ડ્રાઈવરોને સન્માનિત કરવામાં આવ્યા એ ડ્રાઈવરો શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારો બેચ નંબર પચીસ છન્નું, navsari ડેપો. આજે અમારા ડેપો ખાતે ડ્રાઈવર ડેની ઉજવણી હતી, જેમાં સારું એવરેજ લાવનાર એટલે કે એમપીએલ લાવનાર મિત્રોની અભિવાદન કર્યું, જેમાં અમારા ડેપો મેનેજર સાહેબ, ગાર્ડા કોલેજના પ્રોફેસર સાહેબ અને વિભાગીય કચેરી લેબર ઓફિસર આવ્યા હતા. એ લોકોએ અમારું સન્માન કરેલ છે અને અમે પણ એનો આભાર વ્યક્ત કરીએ છીએ.
તો આ પ્રમાણે આજરોજ navsari ડેપો ખાતે ડ્રાઈવર ડેની ઉજવણી કરવામાં આવી હતી. ચોવીસમી જાન્યુઆરી એટલે કે ડ્રાઈવર ડે, અને એ દિવસે ગાડા કોલેજના જે પ્રોફેસર શર્મા સાહેબ આવ્યા હતા, એમણે ખૂબ સરસ વાતો કરી કે તમે ન માત્ર પેસેન્જરોને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાઓ છો, પણ સાથે જ તમે લાગણીઓને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાઓ છો, અને એ બદલ એમનો તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તમામ ડ્રાઈવરને તાળીઓથી વધાવી લેવામાં આવ્યા હતા. અને આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.